રાજકોટ જિલ્લા પોલીસે એક વ્યક્તિને વ્યાજખોરોના ત્રાસમાંથી છોડાવી તેની જિંદગી બચાવી. એસપી વિજયસિંહ ગુર્જરને સરકારી નંબર પર ઉદય શાહ નામના વ્યક્તિનો મેસેજ આવ્યો હતો કે સાહેબ, હું વ્યાજખોરોથી પીડિત છું, આત્મહત્યા કરી લઈશ, હાલ હું સુરત છું. એસપી વિજયસિંહ ગુર્જરે તુરંત ટીમને કોઓર્ડિનેટ કરી લોકેશન શોધીને ઉદય શાહને તેમના ઘરે ઉપલેટાના ભાયાવદર મોકલ્યા. વ્યાજખોર આરોપી વિશ્વરાજસિંહ ચુડાસમા પાસેથી ફરિયાદીએ 2 લાખ 10 ટકાના વ્યાજે લીધા હતા. આજ દિવસ સુધી 2 લાખની સામે 5,80,000 ચૂકવી દીધા હોવા છતાં આરોપી સતત ધમકીઓ આપતો હતો. આરોપીએ ફરિયાદીની 5 કરોડની કિંમતની 18 વીઘા જમીન પણ પચાવી પાડી અને ત્યાં પોતાનું બોર્ડ પણ મારી દીધું હતું. આરોપીએ હથિયાર બતાવીને ધમકીઓ પણ આપી હતી. આરોપી વિશ્વરાજસિંહ ચુડાસમા પર અગાઉ ત્રણ જેટલા ગુના દાખલ થયેલા હતા. એસપી વિજયસિંહ ગુર્જરે લોકોને અપીલ કરી છે કે વ્યાજખોર જો ત્રાસ આપતો હોય તો પોલીસનો સંપર્ક કરજો.